નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જય વછરાજ. આજે બહુ મોજમાં હો ભાઈ, કેમ કે આજે રેતી ભરવા આવ્યા છે આપણે ચોટીલા થાન. તમે જોઈ શકો છો કે ગાડીવાળા કેટલી મહેનત કરીને રેતી પુગાડે છે અત્યારે. આ અમારે પેવર બ્લોકમાં નાખવાની છે. પેવર બ્લોક જે આવે ને બનાવવાના બ્લોક આપણે, એમાં નાખવા માટે અમે રેતી ભરાવ્યા. જોઈ શકો છો નજારો. અહીંથી ચોટીલા ગામ તો સામે હે આગળ, ત્યાં રેતી ભરવા આવેલા હે. કોઈને પણ ચોટીલાને રેતી જોતી હોય થાનની તો ફોન કરજો ગમે ત્યારે. આપણે કંઈ ઓલું કરવાનું થતું નથી. જો રેતી ઓરિજિનલ રેતી છે. ભાઈ, રેતી કેવી છે ભાઈ? કાંઈ હમખા? આ જો ભાઈ, ભેગા રેતી ભોગાવો જેવી જ રેતી આવે છે. આપણે આમાં કંઈ કરવાનું થાય, જો આપણે બધું લાઈવ જ ભરીએ છીએ. તન ફેરે વોચિંગ થાય છે. ડબલ ડબલ છાણા રાખેલા છે અહીંયા. લે લે ભાઈ પાછળ. જો હવે અમે આ ડ્રાઈવર રામભાઈ જાય પાછળ ગાડી લેવા. હું અહીંયા ઉપર જોયું કેવી રીતે ગાડી આવવા દેવાની. બસ ચાલો મોટા ભાઈ મિત્રો.